કથા છે. બ્રહ્માજીના મોહ ભંગ કર્યા પછી ગોવાળિયાઓને ગાયોને બ્રહ્માજી પાછા આપ્યા. એક વર્ષ પછી પોતાના ઘેરે જાય છે અને એક વર્ષ પછી પોતાની માવુને કહે છે કે આજે કનૈયાએ બહુ મોટા અજગરને માર્યો. હવે આ ઘટના એક વર્ષ પહેલા બની ગઈ હતી હો. ઘટના વાસ્તવમાં એવી બની હતી, ભાગવતમાં લખેલું છે, શ્રી કૃષ્ણ અને ગોવાળિયાઓ બધા યમુનાજીના કિનારે બેઠા હતા. એ સમયે કંસે મોકલેલો એક રાક્ષસ આવ્યો હતો, એનું નામ છે અઘાસુર. અઘાસુર અજગરનું રૂપ લઈ મોટું જબર આમ મોઢું ફાડીને બેઠો હતો. તમે કૃષ્ણ લીલામાં જોયું હશે, મોટું આમ મોઢું ફાડીને બેઠો હતો. બધા ગોવાળિયાઓને એમ થયું આ વૃંદાવનમાં આવી ગુફા આજ સુધી આપણે જોઈએ જ નહીં. એટલે કનૈયાને કહે છે, હાલો ને કનૈયા આપણે ગુફામાં જાય. કનૈયા બધા ના પાડી હો, પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ ના પાડે છે, અંદર જવામાં મજા નથી. પણ ગોવાળિયાઓ શ્રી કૃષ્ણથી વિમુખ થઈ અને ગુફાની અંદર ગયા, એટલે ઓલા અજગરના મુખમાં ગયા. જ્યારે અંદર જતા હતા ત્યારે દાઉજી મહારાજે કનૈયાને કીધું, કનૈયા આપણે નહીં જઈએ તો આ અજગર છે ને બધાને ગળી જશે. એટલે દાઉજીના કહેવાથી શ્રી કૃષ્ણ પણ અઘાસુરના મુખમાં ગયા અને જેવા અઘાસુરના મુખમાં ગયા તો અઘાસુરે પોતાનું મુખ બંધ કરી દીધું. જ્યાં અજગરે મુખ બંધ કર્યું, શ્રી કૃષ્ણને ખબર પડી કે આ ભયંકર રાક્ષસ છે, આને મારવા માટે શું કરવું જોઈએ. શ્રી કૃષ્ણએ પોતાનું શરીરને આમય વધાર્યું અને આમય વધાર્યું. વધારતા વધારતા શરીર ધીરે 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 અજગરનું જે તાળવું હતું ને ફાટી ગયું. એમાંથી બધા વાછડાઓને, ગાયોને, ગોવાળોને બધાને બહાર કાઢ્યા શ્રી કૃષ્ણએ. આ ઘટના એક વર્ષ પહેલા થઈ ગઈ હતી, પણ એક વર્ષ પછી ગોવાળિયાઓએ આવીને પોતાની માવુને બધું કીધું કે આજે શ્રી કૃષ્ણએ એક મોટા અજગરથી અમારી રક્ષા કરી. પછી તો બધા ગોવાળિયાઓ, ગોપીઓ, માં યશોદા, નંદ બાબા વિચાર કરે છે, એ જે દિવસના આપણે અહીંયા કનૈયાનો જન્મ થયો છે ને તે દિવસથી અહીંયા બહુ રાક્ષસો આવે છે. એક કામ કરીએ, આપણે ગોકુળ મૂકીને વૃંદાવન વયા જઈએ. તો બધા એક સાથે હા પાડી, બધાએ ગોકુળ છોડી અને વૃંદાવનની અંદર નિવાસ કરે છે.